તો હવે જોઈએ સમાચાર વિસ્તારથી. ચૂંટણી પંચે મંગળવારથી દેશના 9 રાજ્યો અને 3 કેન્દ્રશાસિત પ્રદેશોમાં મતદાર યાદીનું special intensive revision SIR અભિયાન શરૂ કર્યું છે. આ અભિયાન હેઠળ લગભગ 51 કરોડ મતદારોના ઘરે ઘરે જઈને પુનઃ ચકાસણી કરવામાં આવશે. આ કવાયતનો મુખ્ય ઉદ્દેશ્ય મતદાર યાદીમાંથી બોગસ નામો દૂર કરવાનો અને ખાસ કરીને ગેરકાયદેસર વિદેશી પ્રવાસીઓને ઓળખીને બહાર કરવાનો છે. આ પ્રક્રિયા બાદ 7 ફેબ્રુઆરી 2026ના રોજ અંતિમ મતદાર યાદી પ્રકાશિત કરવામાં આવશે.
કેન્દ્રીય ચૂંટણી પંચે ગુજરાત સહિત કુલ 12 રાજ્યો માટે મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશનું સમયપત્રક જાહેર કર્યું છે. આજથી મતદાર યાદી સઘન સુધારણાની શરૂઆત કરવામાં આવી છે. સુરતમાં એસઆઈઆરને લઈ જિલ્લા કલેક્ટરની પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. આ પત્રકાર પરિષદમાં પ્રતિનિધિઓને પ્રેઝન્ટેશન રજૂ કરીને મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ બાબતે જાણકારી આપી હતી, જેમાં એસઆઈઆરના વિવિધ તબક્કાઓ અનુસાર 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર દરમિયાન બૂથ લેવલ ઓફિસર્સ બીએલઓ ઘરે ઘરે ફરીને મતદારો પાસે એન્યુમરેશન ફોર્મ ભરાવશે. 3 વખત લોકોના ઘરે જઈને મતદારોની પુષ્ટિ કરશે. ત્યારબાદ 9 ડિસેમ્બરના રોજ હંગામી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે, જેમાં 9 ડિસેમ્બરથી 8 જાન્યુઆરી સુધી સુધારા માટેનો દાવો મતદારો કરી શકશે, જેમાં 31 જાન્યુઆરી સુધી દાવાઓની સુનાવણી તથા ચકાસણી કરાશે. આ સમગ્ર પ્રક્રિયાના અંતે 7 ફેબ્રુઆરી 2026ના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. ચૂંટણી પંચ દ્વારા સઘન મતદાર યાદી સુધારણા અભિયાન અંતર્ગત મતદારોના ઘરે જઈ બીએલઓ મંગળવારથી મતદાર યાદી ચકાસશે. જો નામ જૂની અને હાલની મતદાર યાદીમાં નોંધાયેલું છે તો યોગ્ય ગણાશે. જેનું નામ નહીં હોય તેમને નવી મતદાર યાદીમાં નામ ઉમેરાવવું પડશે, જેમાં જરૂર પડે દસ્તાવેજો આપવા પડશે. ઉલ્લેખનીય છે કે 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર સુધી બીએલઓ દરેક મતદારોના ઘરે પહોંચશે.
આપણે બધા જાણીએ છીએ કે ભારતના ચૂંટણી પંચ દ્વારા તારીખ 27/10/25ના રોજ 1/1/2026ની લાયકાતની તારીખના સંદર્ભમાં મતદાર યાદીનું ખાસ સઘન સુધારણા કાર્યક્રમ એટલે કે special intensive revision જે છે SIR, એ જાહેર કરવામાં આવેલ છે. અને આના જે આપણે એનું જાણીએ તો જે એનો હેતુ છે એ મતદાર યાદીમાં જે સુધારો આપણે જે કરીએ છીએ ચૂંટણી પહેલાં અને જરૂરિયાત અનુસાર, એના અનુસંધાને જે છેલ્લી એસઆઈઆરની પ્રક્રિયા હતી એ 21 વર્ષ પહેલાં 2002થી 2004 સુધીમાં કરવામાં આવી હતી. અને હવે જે નવી SIR આપણે જે આજે કરી રહ્યા છીએ, આજથી એનો તબક્કો સ્ટાર્ટ થઈ છે, તો એના અલગ અલગ 6 તબક્કાઓ છે. એમાંથી જે પહેલો તબક્કો હતો જેમાં મતદારો જે પ્રિન્ટિંગ અને તાલીમનો એક તબક્કો હતો, જેમાં જેટલા પણ SIR સાથે સંલગ્ન ફંક્શનરીઝ હતા, આ લોકોની અમે ટ્રેનિંગ કરી દીધી છે. ઇવન પોલિટિકલ પાર્ટીઝ સાથે પણ મિટિંગ કરીને અને એમના જે બીએલએસ છે, બૂથ લેવલ એજન્ટ, આ લોકોની પણ જે તાલીમ છે એ અમે કમ્પ્લીટ કરી છે.
SIR અભિયાન સાથે મતદારોની યાદી વધુ વિશ્વસનીય અને પારદર્શક બનાવવા માટે પગલાં લેવામાં આવ્યા છે. મતદારોને પણ તેમને આપેલી માહિતી ચકાસવાની અને જરૂરી સુધારાઓ કરાવવા માટે સજાગ રહેવું પડશે. આ પ્રક્રિયા બાદ ગુજરાત સહિત દેશના તમામ મતદારો માટે મતદાન વધુ સચોટ અને સુગમ.